એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ઝારખંડના CM Hemant સોરેનની ED દ્વારા ધરપકડ કરી લેવામાં આવી હોવાના મહત્વપૂર્ણ સમાચાર. ઈડીની ટીમે CM આવાસે કરી હતી પૂછપરછ. કથિત જમીન કૌભાંડ મામલે સોરેનની ધરપકડ કરવામાં આવી હોવાની અત્યારના સૌથી મોટા સમાચાર. ઝારખંડના મુખ્યમંત્રીની ધરપકડ કરી લેવામાં આવી છે. રાજભવન બહાર સુરક્ષા વ્યવસ્થા સઘન કરી દેવામાં આવી છે. સુરક્ષાના કારણોસર રાંચીમાં કલમ 144 લાગુ કરવામાં આવી છે. ગઈકાલે પણ 144 લાગુ કરી દેવાઈ હતી. ઝારખંડના CM Hemant સોરેનની ED દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે. અનેક સમન્સ બાદ આજે તેમની પૂછપરછ કરવામાં આવી હતી. 40 કલાક તેઓ ગુમ પણ રહ્યા હતા અને આજે પૂછપરછ કરવામાં આવી હતી. જોકે અનેક સવાલો ઉભા થઈ રહ્યા હતા, કારણ કે ગઈકાલે જ્યારે તેઓ એકાએક રાંચીમાં દેખાયા અને દેખાયા બાદ તેમણે ધારાસભ્યની બેઠક પણ કરી હતી, જેમાં તેમના પત્ની પણ સાથે હતા. ત્યારે હવે તેમની ધરપકડ ED દ્વારા કરી લેવામાં આવી છે. તેમના ઘરે જે પ્રકારે ED દ્વારા તપાસ કરવામાં આવી હતી, લાખો રૂપિયા મળી આવ્યા હતા અને કાર મળી આવી હતી. જો કે તેને લઈને પણ હેમંત સોરેન દ્વારા કહેવામાં આવ્યું હતું કે એ કાર મારી જ છે. દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ED દ્વારા અત્યારે હેમંત સોરેનની ધરપકડ કરી લેવામાં આવી છે. આપને જણાવી દઈએ, હેમંત સોરેન જે જેએમએમના પાર્ટી ઝારખંડમાં જીતી છે અને તેમના CM છે, ઝારખંડના CM છે. એટલું જ નહીં, વિપક્ષી ગઠબંધન સાથે ઇન્ડી એલાયન્સમાં પણ તેઓ જોડાયેલા છે. સાથે જ્યારે તેઓ ગુમ થઈ ચૂક્યા હતા, 40 કલાક તેઓ કોઈ પણ બહાર નહોતા આવ્યા, તેમનો કોઈ જત્તો પતો નહોતો લાગી રહ્યો, ત્યારે ઘણા બધા દાવા પણ થઈ રહ્યા હતા કે ઝારખંડના જંગલોમાં તેઓ પૂજા પાઠ કરતા હોય તે પ્રકારની ઘટનાઓ પણ સામે આવી હતી, એવી વાતો પણ વહેતી થઈ હતી. આ સાથે ચર્ચાઓ એવી પણ ચાલી કે અરવિંદ કેજરીવાલ દ્વારા જ તેમને આ પ્રકારે મદદ કરવામાં આવી હતી 40 કલાક સુધી જ્યારે તેઓ દેખાયા નહોતા. અને અત્યારના સૌથી મહત્વપૂર્ણ સમાચાર, તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. જમીન કૌભાંડને લઈને જે કૌભાંડ થયું હતું તેને લઈને તેમને અનેક વખત સમન્સ પાઠવવામાં આવ્યા હતા અને એ સમન્સ બાદ હવે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. ચર્ચા એવી પણ હતી કે જ્યારે તેમની ધરપકડ કરી લેવામાં આવશે ત્યારબાદ તેમના પત્ની એટલે કે કલ્પના સોરેન, કે જે તેમનાથી 10 વર્ષ નાના છે, તેમને પણ CM બનાવવામાં આવી શકે છે. જો કે કલ્પના સોરેનને CM બનાવવામાં આવે તેનાથી તેમના જેઠાણીને પણ વાંધો હતો અને તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે કલ્પના સોરેનને CM બનાવવામાં આવે તેનાથી તેઓ બિલકુલ સહમત નથી. અને એટલા જ માટે હવે સવાલ છે કે જે એમના જે મુખ્યમંત્રી છે, જેમની સામે જમીન કૌભાંડનો કેસ ચાલી રહ્યો હતો, તેની ધરપકડ થઈ ચૂકી છે, ત્યારે ઝારખંડની કમાન આખરે કોના હાથમાં આવશે? સેનાના કબજાવાળી જમીનના ખરીદ વેચાણનો જે કેસ છે તે તેમના ઉપર થયો હતો, હેમંત સોરેન ઉપર, અને તે જ અંગે તેની ધરપકડ કરવામાં આવી છે. નકલી નામ સરનામાના આધારે સેનાની જમીનનું ખરીદ વેચાણ થયું હોવાની જાણકારી પણ સામે આવી હતી અને તેને લઈને પણ જે તપાસ છે તે કરવામાં આવી હતી. આ સાથે જ આ મામલે જે પૂછપરછ કરવામાં આવી હતી અને એ પૂછપરછ ખૂબ લાંબી પણ ચાલી હતી. જો કે આ બધા વચ્ચે હેમંત સોરેન દ્વારા પણ ઈડીની ટીમ ઉપર જ એફઆઈઆર કરી દેવામાં આવી હતી. ઈડીની ટીમે સીએમ આવાસે સોરેનની પૂછપરછ કરી હતી અને ત્યારબાદ તેની ધરપકડ કરી હોવાની જાણકારી સામે આવી છે. સુરક્ષાના કારણોસર રાંચીમાં કલમ 144 લાગુ કરી દેવામાં આવી છે. એટલું જ નહીં, આ પહેલા ભાજપના અધ્યક્ષ મરાંડી દ્વારા અલગ અલગ વિસ્તારોમાં એવા પોસ્ટર પણ લગાવવામાં આવ્યા હતા કે ઝારખંડના સીએમ લાપતા છે, ગુમ થઈ ચૂક્યા છે, તેમના માટે તેમને શોધીને લાવે અથવા તો તેમનો જો પતો આપી દે તે વ્યક્તિને 11,000નું ઇનામ આપવામાં આવે પ્રકારની વાતો પણ તેમના દ્વારા પોસ્ટરમાં લગાવવામાં આવી હતી. સીએમ હેમંત સોરેનની તેમની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે, તેમને પકડી પાડવામાં આવ્યા છે. આ સાથે જ હવે પાર્ટીના અધ્યક્ષ કોણ હશે, ઝારખંડના સીએમ કોણ હશે તેને લઈને ચર્ચાઓ ચાલી રહી છે. જો કે ચંપઈ સોરેન જે વિધાયક દળ છે ત્યાંના તેમના નેતા તેમને પસંદ કરવામાં આવી શકે છે. ઝારખંડના મુખ્યમંત્રી ને ચંપઈ સોરેનને ઝારખંડના મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. જેએમ ધારાસભ્યો સાથે તેઓ રાજ્યપાલને મળવા માટે પહોંચ્યા હોવાની જાણકારી પણ સામે આવી રહી છે. ચંપઈ સોરેનને જેએમ ધારાસભ્યો સાથે તેઓ પહોંચ્યા હતા રાજ્યપાલને મળવા માટે અને તેમને જ સીએમ બનાવવામાં આવ્યા હોય તે પ્રકારની જાણકારી. કલ્પના સોરેનનું નામ ચર્ચામાં હતું કે ફરી એક વખત બિહારની જેમ જે રીતે બિહારમાં રાબડી દેવીને સીએમ બનાવવામાં આવ્યા હતા એ જ તર્જ પર અહીં પણ, એટલે કે ઝારખંડમાં પણ કલ્પના સોરેનને સીએમ બનાવવામાં આવી શકે છે કે જે હેમંત સોરેનના પત્ની છે. જોકે તેને લઈને પણ વિરોધ ઉઠ્યો હતો, પાર્ટી જ નહીં ઘરમાં જ વિરોધ ઉઠ્યો હતો અને એટલા જ માટે હવે ચંપઈ સોરેન કે જેમને ઝારખંડના મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. અને આજ મુદ્દે વધુ જાણકારી મેળવીશું સહયોગી રાધા પાસે. રાધા, આખરે ખૂબ વધારે પડતા સમન્સ બાદ, ખૂબ લાંબી પૂછપરછ બાદ અને ખૂબ જ લાંબી રાજનૈતિક હલચલ બાદ હેમંત સોરેનની ધરપકડ કરી લેવામાં આવી છે ઈડી દ્વારા. ત્યાંથી શું મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે?
બિલકુલ દિવ્યા, વાત કરવામાં આવે તો હેમંત સોરેન કે જેના પર ધરપકડની તલવાર લટકતી હતી અને આ તલવાર આખરે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. ચંપઈ સોરેન ઝારખંડના મુખ્યમંત્રી બનશે. તો આ એક મહત્વના સમાચાર દિવ્યા હાલ સામે આવી રહ્યા છે. હેમંત સોરેન કે જેને ઈડી દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી હતી અને ઈડી દ્વારા સતત પૂછપરછ હાથ ધરવા સવારથી જ આ મહત્વની માહિતી સમાચાર સામે આવતા હતા. હેમંત સોરેનને લઈને ઈડી ત્યાં પહોંચી, જો કે સમન્સ પણ પાઠવવામાં આવ્યા અને આ તમામની વચ્ચે હાલ એક મહત્વના સમાચાર કે હેમંત સોરેનની ધરપકડ કરી લેવામાં આવી છે અને આ સાથે જ કથિત જમીન કૌભાંડનો જે આખો કેસ હતો એ કેસને લઈને તેની દિવસભર પૂછપરછ કરવામાં આવી અને એ દિવસભરની પૂછપરછ બાદ દિવ્યા તેની ધરપકડ કરી લેવામાં આવી છે.
ચોક્કસથી રાધા, હેમંત સોરેનને લઈને ઘણા બધી અટકળો હતી. રાધા, જોડાયેલા રહેશો અમારી સાથે. દેવનાથ પણ અમારી સાથે વધુ જાણકારી સાથે જોડાયા છે. देवनाथ, क्या ज्यादा जानकारी अभी के लिए हाल प्राप्त हो रही है?
મારા સંવાદદાતા સાથે ફરી એક વખત સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું. રાધા, કલ્પના સોરેનને CM બનાવવામાં આવશે એવી અટકળો છેલ્લા ઘણા લાંબા સમયથી ચાલી રહી હતી, પરંતુ ત્યારબાદ પાર્ટીમાં પણ અને ઘરમાં પણ વિરોધ આવ્યો અને ત્યારબાદ ચંપઈ સોરેનને મુખ્યમંત્રી ઝારખંડના બનાવી દેવામાં આવ્યા છે. અને એ પણ જાણવું ખૂબ મહત્વપૂર્ણ બની જાય છે કે આ પાર્ટી જે ઝારખંડમાં મુખ્યમંત્રી અને સત્તામાં છે એ ઇન્ડી એલાયન્સનો પણ એક ભાગ છે.
બિલકુલ દિવ્યા, આ મહત્વના સમાચાર હાલ સામે કે ચંપઈ સોરેન, જે અત્યાર સુધી વાત ચાલતી હતી, ચંપઈ સોરેન જેએમએમના જે ધારાસભ્યો છે એ તમામ લોકોની સાથે ત્યાં રાજ્યપાલને મળવા માટે પણ પહોંચ્યા. ચંપઈ સોરેન ઝારખંડના નવા મુખ્યમંત્રી, એમના નામની અટકળો કંઈક અલગ અલગ નામના અટકળો સામે હતા, પરંતુ ચંપઈ સોરેનનું નામ આખરે સામે આવી ગયું છે. જેએમને ધારાસભ્યોને લઈને તેઓ રાજ્યપાલને મળવા માટે પહોંચી ચૂક્યા હતા. સુરક્ષાના કારણોસર રાંચીમાં દિવ્યા 144ની કલમ પણ લગાવી દેવામાં આવી છે અને રાજભવનની બહાર સુરક્ષા પણ વધારે કડક કરી દેવામાં આવી છે. તમામ વસ્તુ, તમામ પાસાઓને ધ્યાને રાખી સુરક્ષા પણ વધારે મજબૂત કરી દેવામાં આવી છે, કારણ કે લગાતાર ઈડી દ્વારા જ્યાં પૂછપરછ હાથ ધરવામાં આવી અને પૂછપરછ બાદ જ્યારે હેમંત સોરેનની ધરપકડ કરી લેવામાં આવી છે, એમના માથે ઘણા સમયથી આ એક લટકતી તલવાર હતી, જે કૌભાંડનો આખો કેસ હતો. આખરે કેસમાં તેમની ધરપકડ કરી લેવામાં આવી છે અને ચંપઈ સોરેન જેએમએમના તમામ ધારાસભ્યો સાથે ત્યાં પહોંચ્યા અને ત્યાં પહોંચી તેઓ રાજ્યપાલને પણ મળ્યા. તો ચંપઈ સોરેન ઝારખંડના નવા મુખ્યમંત્રી દિવ્યા બન્યા છે.
ચોક્કસથી રાધા, જોડાયેલા રહેશો અમારી સાથે. અને જે રીતે હેમંત સોરેન કે જેના ઉપર જમીન કૌભાંડને લઈને આક્ષેપો હતા, એક નહીં અનેક વખત તેમને સમન્સ આપવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ વખતે એટલે કે 14 ઓગસ્ટ 2023માં તેમણે પહેલીવાર સમન્સ આપવામાં આવ્યું, તેમણે કોઈ જવાબ ના આપ્યો. 24 ઓગસ્ટ 2023માં તેમણે ફરી એક વખત ઈડીએ પૂછપરછ માટે બોલાવ્યા, તેઓ હાજર ન રહ્યા અને આવી જ રીતે ત્યારબાદ 7 વખત તેઓને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા, પરંતુ તેઓ હાજર ન રહ્યા અને આખરે આજે તેમની ધરપકડ કરવામાં આવી છે. દેવનાથ ફરી એક વખત જોડાયા છે અમારી સાથે. દેવનાથ, ક્યાં જ્યાદા જાણકારી?
देखिए दिव्या, बिल्कुल साफ तौर पर हेमंत सोरेन जो झारखंड के मुख्यमंत्री हैं, उनके खिलाफ लगातार पूछताछ चल रही थी और जब ईडी उनके आवास पर पहुंचती है तो वहां पर भारी मात्रा में कैश की भी बरामदगी होती है। और अब ये बड़ी खबर निकलकर सामने आ रही है कि हेमंत सोरेन की गिरफ्तारी फाइनली हो चुकी है और इस बात की पुष्टि भी हो चुकी है कि हेमंत सोरेन गिरफ्तार हो चुके हैं। लेकिन सिर्फ गिरफ्तार होना हेमंत सोरेन की बड़ी खबर नहीं है। बड़ी खबर झारखंड की ये भी है दिव्या कि क्या झारखंड में जिस तरह से माहौल अभी बन रहा है, जो इनके हेमंत सोरेन के सभी विधायक हैं, जिस तरह से हलचलें वहां पर तेज हो रही हैं और भारी पुलिस बल को वहां पर तैनात कर दिया गया है, इसको देखकर लग रहा है कि हेमंत सोरेन की पत्नी को वहां का मुख्यमंत्री बनाने को लेकर जो कवायदें चल रही थी, इस प्रक्रिया पर भी काम हो सकता है। आपको याद होगा बिहार में भी एक बार ऐसा हुआ था जब लालू प्रसाद यादव की गिरफ्तारी हुई थी, उस वक्त सभी विधायक दल की आनन फानन में बैठक बुलाई गई थी और राबड़ी देवी को मुख्यमंत्री बनाया गया था। तो ठीक उसी बिहार की तर्ज पर, लालू यादव की तर्ज पर इस बार हेमंत सोरेन की गिरफ्तारी के बाद इनकी पत्नी जो है उन्हें मुख्यमंत्री बनाने की कवायद शुरू हो रही है और ये प्रक्रिया आज दिन में भी काफी ज्यादा देखने को मिली। हलचल बहुत ज्यादा बढ़ गई थी और अब हेमंत सोरेन की तथाकथित रूप से जब गिरफ्तारी हो चुकी है, इसके बाद ये कहा जा रहा है कि झारखंड की राजनीति में भी आने वाले समय में बिहार जैसा मंजर कुछ देखने को मिल सकता है।
जी देवनाथ, ये जो चंपई सोरेन को CM बनाया गया है उसके बारे में क्या ज्यादा जानकारी?
देखिए दिव्या, साफ तौर से जैसा मैंने जिक्र किया कि हेमंत सोरेन की पत्नी को लेकर जिस तरह से कवायदें चल रही थी, ये कहा जा रहा था कि हेमंत सोरेन जब गिरफ्तार हो जाएंगे, जिस तरह से ईडी उनसे लगातार पूछताछ कर रही थी और ये बातें कहीं ना कहीं उस वक्त कंफर्म हो गई थी या क्लियर हो चुकी थी जब दो बस मुख्यमंत्री आवास में जाती हैं और हेमंत सोरेन के जो विधायक हैं वो सब उसी बस में बैठ के राज्यपाल से मुलाकात करने के लिए निकलते हैं, तो उस वक्त ये क्लियर हो चुका था। और जब हेमंत सोरेन अचानक जब अंडरग्राउंड भी हो गए थे तो इस बात की सुगबुगाहट पहले से थी, चर्चाएं पहले से थी, लेकिन अब कहीं ना कहीं झारखंड की राजनीति में उथल पुथल अब देखने को मिलने वाला है, क्योंकि अब सियासी पारा अगर हम देखें झारखंड के लिए तो बहुत ज्यादा अहम रहने वाला है और अभी भी ये खत्म नहीं हुआ है और अभी आगे कहा जा रहा है कि झारखंड की राजनीति में आगे कुछ बड़ा हो सकता है।
जी देवनाथ, जुड़े रहेगा हमारे साथ, ज्यादा जानकारी आपसे लेंगे। દીક્ષિત ઠકરાર અમારી સાથે જોડાયા છે. દીક્ષિત, આ ખૂબ જ મોટો ઝટકો પણ કહી શકાય એક રીતે ઇન્ડી એલાયન્સને પણ, આ સાથે જ ઝારખંડના જેએમએમ પક્ષને પણ, કે જ્યાં હેમંત
बहुमत की संख्या हम लोगों की देख करके फिर राजभवन जो है भाजपा के एजेंट की तरह काम कर रहा है और चुने हुए प्रतिनिधियों को बाहर भेज दिया गया है। ये कुछ देर इंतजार कर लीजिए। आप बन्ना जी ने अगर कह दिया तो मान लीजिए।
દીક્ષિત જી, દીક્ષિત.
હા બિલકુલ દિવ્યા, લોકસભાની ચૂંટણી ખૂબ નજીક છે. ઇન્ડી એલાયન્સને એટલે કારણ કે જે હિન્દી બેલ્ટ હતો, ખાસ આપણે ગત સપ્તાહમાં બિહારમાં જોયું કે બિહારમાં ઓપરેશન લોટસ ચાલ્યું, નીતિશ કુમાર છે તે ભારતીય જનતા પાર્ટી સાથે ગઠબંધનમાં સરકાર બનાવી, પરંતુ વિપક્ષીની સરકાર છે તે સરકાર નથી બદલતી, પરંતુ જે સીએમની ખુરશી ઉપર લટકતી તલવાર હતી, ધરપકડના ભણકારા હતા. છેલ્લા 4-5 દિવસ તેવો બહાલ બની ગયો હતો કે ગમે તે ઘડીએ હેમંત સોરેનની ધરપકડ છે તે થઈ શકે છે. જમીન કૌભાંડ મામલે ઈડીએ અનેક સમન્સ મોકલ્યા, અનેક નોટિસ મોકલ્યા, પરંતુ હેમંત સોરેન તેને તે ટાળતા રહ્યા હતા. પરંતુ છેલ્લે ઈડીએ કડક કાર્યવાહી કરી, દિલ્હી ખાતે તેના નિવાસસ્થાને પણ પહોંચ્યા હતા અને હવે ગઈકાલે તેઓ હાજર પણ થયા અને આજે તેઓને ઈડીને જવાબ આપવાના હતા. તેઓ મેલમાં પણ કહ્યું, લગભગ 8 કલાક જેટલી પૂછપરછ છે તે લાંબી ચાલી, પરંતુ સસ્પેન્સ યથાવત હતું. તમામ લોકોને ખબર હતી, હેમંત સોરેનને પણ ખબર હતી કે જે દિવસે જવાબ આપીશ તે દિવસે ધરપકડ છે તે નક્કી છે અને એવું જ થયું. લોકસભાની ચૂંટણી પહેલા ખૂબ મોટા સમાચાર કહી શકાય કે હેમંત સોરેનની છે તે ધરપકડ થવા જઈ રહી છે. હેમંત સોરેન રાજભવન પહોંચી રહ્યા છે. રાજભવને તેઓ પહેલા રાજીનામું આપશે અને ત્યારબાદ તેના જેએમએમના નેતા છે તેને કોંગ્રેસ સાથે ગઠબંધન છે તે યથાવત છે, એટલે કે સરકાર જેએમએમ અને કોંગ્રેસની છે તે ગઠબંધન વાળી સરકાર રહેશે, પરંતુ હવે નવા ચીફ મિનિસ્ટર છે તે ઝારખંડને મળશે. લોકસભાની ચૂંટણીને ખૂબ ઓછા દિવસો બાકી છે, એટલે કહી શકાય કે ઈડીએ આકરી કાર્યવાહી છે તે ઝારખંડમાં કરી છે.
ચોક્કસથી, અને જે રીતે ચંપઈ સોરેનની વાત કરીએ તો ટાઈગર તરીકે જાણીતા છે ચંપઈ સોરેન. આ સાથે જ એટલા માટે મહત્વપૂર્ણ છે આ નામ, કારણ કે જ્યારે જ્યારે ચંપઈ સોરેનને જોવા મળ્યા છે તો હેમંત સોરેન ચંપઈ સોરેનના પગે લાગતા પણ જોવા મળ્યા છે. અને કદાચ એટલે દીક્ષિત એ સમજી શકાય કે ચંપઈ સોરેનનું મહત્વ ઝારખંડ મુક્તિ મોરચામાં અને ઝારખંડમાં કેટલું હતું, કારણ કે કલ્પના સોરેનનું નામ ચર્ચામાં હતું અને ત્યારબાદ તેને લઈને પણ વિરોધ થયો હતો, તેમના ઘરમાં પણ વિરોધ થયો હતો. તેમના જે કલ્પના સોરેનના જે જેઠાણી છે તેમણે જ કહ્યું હતું કે એમનું નામ અમને પસંદ નથી, અને એટલા જ માટે કદાચ ચંપઈ સોરેન કે જેઓ કદાચ હેમંત સોરેનના ખૂબ જ નજીકના, ખૂબ જ વિશ્વાસુ માનવામાં આવે, એટલા માટે પસંદ કરવામાં આવ્યું.
દિવ્યા, ખૂબ મહત્વના બે નામ હતા, ચંપઈ સોરેન અને કલ્પના સોરેન. જે પૂરતી જે રીતે માહિતી તમામ નેશનલ ચેનલો પણ આપી રહી છે કે બંનેમાં તમામ ધારાસભ્યોની સાઇન કરાવી લેવામાં આવી હતી કે આ બેમાંથી કોઈ પણ ચીફ મિનિસ્ટર બને, પરંતુ ચંપઈ સોરેન પીઢ નેતા છે અને હેમંત સોરેન હવે જેલવાસ પણ નક્કી છે.
હમ હમ
ઈડીમાં કેટલા દિવસ થશે, આગળ કાયદાકીય કાર્યવાહી શું થશે તે ખબર નથી અને આ તમામની વચ્ચે ચંપઈ સોરેન એક એવા પીઢ નેતા છે, તેની સાથે જ હેમંત સોરેનના ખૂબ વિશ્વાસુ છે. કલ્પના સોરેન છે તેના પત્ની હતા તે સાચી વાત છે, પરંતુ વિશ્વાસુ પણ હોઈ શકે, પરંતુ જેને પીઢ રાજકારણી કહી શકાય, કારણ કે હવેની લડાઈ આકરી રહેશે તે હેમંત સોરેનને પણ ખબર છે, કારણ કે કાયદાકીય લડાઈ પણ લડવાની છે અને જે ઝારખંડ છે તેમાં અસ્તિત્વ માટેની લડાઈ પણ લડવાની છે અને એવું પણ સાબિત કરવાનું છે, સિમ્પથી પણ ગેઇન કરવાનો સમય આવશે કે હેમંત સોરેને ખોટું નથી કર્યું, તેના ઉપર ખોટી રીતે કાર્યવાહી થઈ.
હમ હમ
આ તમામમાં જે ચંપઈ સોરેન એક એવા વ્યક્તિ છે કે ખૂબ પીઢ વ્યક્તિ માનવામાં આવે છે અને પીઢ નહીં પરંતુ તમામ નહીં, છેલ્લે તો કોઈ પણ મોટા નેતા પોતાના વિશ્વાસુ નેતા ગોતતા હોય છે, તો ચંપઈ સોરેન એક એવું નામ છે કે સોરેન પરિવારમાં ખૂબ વિશ્વાસુ વ્યક્તિ છે. શિબુ સોરેને જે આંદોલન કર્યા, ઝારખંડ મુક્તિ મોરચા, ઝારખંડ અલગ થયું, હેમંત સોરેન ચીફ મિનિસ્ટર થયા, પરંતુ હવે શું?
હમ
તો કે હવે ધરપકડના ભણકારા થતા હતા, ધરપકડ થઈ ચૂકી, પરંતુ હવે આ તમામ પોલિટિકલ સોગઠાઓ છે તે ગોઠવવાના છે, કારણ કે સિમ્પથી પણ એક બાજુ ગેઇન કરવાની છે, બીજી બાજુ સરકારનું અસ્તિત્વ પણ ટકાવી રાખવાનું છે, કારણ કે
उन्होंने तय किया है कि वो इस्तीफा दे रहे हैं और हमने अपना लीडर आदरणीय चंपाई सोरेन जी को चुन लिया है और उसका दावा हम लोग प्रस्तुत करेंगे। सारे विधायक हमारे साथ हैं। विधायकों को अंदर पहले जाने दिया गया, फिर बाहर किया गया। अब ये देखते हैं कि राज्यपाल महोदय अगर बुलाएंगे तो हम लोग सारे विधायकों के साथ परेड कर पाएंगे। नहीं, न बुलाना ही है, संवैधानिक पद पर बैठे हुए कोई घर की बात थोड़ी जो है, जो भी करना है ठोक के करना है और सबको अपना अपना दायरा पता है। नहीं देखिए, कोई सहमति आप लोगों की वो कहानी थी, काल्पनिक कहानी कल्पना जी के बारे में।
કલ્પનાજી માટેની જે કહાની હતી એ કાલ્પનિક હતી અને આ પ્રકારના નિવેદનો જે પાર્ટીના નેતાઓ દ્વારા આપવામાં આવી રહ્યા છે, એટલું જ નહીં, પાર્ટીના તમામ ધારાસભ્યો એક સાથે હોવાની વાત પણ થઈ રહી છે. હેમંત સોરેન કે જેમની અટકાયત કરી લેવામાં આવી છે, તેમને પકડી પાડવામાં આવ્યા છે. ઈડી દ્વારા 7 વખત આ પહેલા તેમને નોટિસ આપવામાં આવી હતી અને એટલું જ નહીં, 11 દિવસમાં, છેલ્લા 11 દિવસમાં 2 વખત તેમની પૂછપરછ છે તે કરવામાં આવી હતી. રાધા, જે રીતે ઝારખંડમાં આ પ્રકારની સ્થિતિ થવાની છે એ નક્કી જ હતું અને એટલા જ માટે કદાચ હેમંત સોરેન દ્વારા પહેલેથી જ એ નામને પસંદ કરવામાં આવી ગયું હશે, એટલે કે ચંપઈ સોરેનને પસંદ કરવામાં આવ્યા હશે. પરંતુ હવે ચર્ચા એ પણ છે કે આ તો એક સીએમ થયા ઝારખંડના, બીજા સીએમ માટેની પૂછપરછ અને એટલે કે દિલ્હીના સીએમ માટે પણ સમન્સ નીકળી ગયું છે.
બિલકુલ દિવ્યા, જે રીતે કેજરીવાલને ઈડીના દ્વારા સમન્સ પાઠવવામાં આવ્યું, એક વાર નહીં પરંતુ ચાર ચાર વખત તેમને સમન્સ પાઠવવામાં આવ્યું અને આખરે તેઓ ત્યાં ગયા. એટલે આ હેમંત સોરેન અને ત્યારબાદ હવે જે નામ ચર્ચાએ જોર પકડ્યું છે જે ચંપઈ સોરેન, ચંપઈ સોરેન કોણ છે એના વિશે પણ એકવાર જોઈ લઈએ તો ઝારખંડ મુક્તિ મોરચાના તેઓ ઉપાધ્યક્ષ છે. આ સાથે તેઓ સરાઈકેલાથી એક વિધાનસભા પણ ચૂંટણી, સોરેન પરિવારના ખૂબ વધારે નજીકના આ અને ઝારખંડના ટાઈગરના નામથી તેઓ મશહૂર કહી શકાય આ સોરેન, કે જેમનું નામ અત્યારે હાલ ચર્ચામાં ચાલી રહ્યું છે. અને દિવ્યા, જે પ્રકારે આપે વાત કરી કે આ લટકતી તલવાર ઈડી દ્વારા પૂછપરછ જે હાથ ધરવામાં આવી રહી છે, અત્યારે તો કેજરીવાલ પર પણ લટકાઈ રહી છે.
જી રાધા, જોડાયેલા રહેશો અમારી સાથે. ચંપઈ સોરેન વિશે જો થોડી ઘણી આપણે માહિતી મેળવવી હોય તો 1991થી તે પાર્ટીમાં અથવા તો કહીએ કે પોલિટિક્સમાં આવેલા છે. સૌથી પહેલા જ્યારે 1991માં તેઓ લડ્યા ત્યારે તેઓ અપક્ષ રીતે લડ્યા હતા અને ત્યારબાદ તેઓ જેએમએમમાં જોડાયા. રાજભવન સામે જે એમના ધારાસભ્યો દ્વારા હંગામો કરવામાં આવ્યો હોવાની જાણકારી. ચંપઈ સોરેનની આજે જ શપથવિધિ થાય તેવી માંગ થઈ રહી છે. રાજ્યપાલે ધારાસભ્યોને મળવાનો સમય નથી આપ્યો તેવી પણ જાણકારી હાલ સામે આવી રહી છે. હેમંત સોરેને રાજ્યપાલને રાજીનામું સોંપી દીધાની જાણકારી. ચંપઈ સોરેન ઝારખંડના નવા મુખ્યમંત્રી બનશે એટલું જ નહીં પરંતુ આજે જ બનશે અને આજે જ તેની શપથવિધિ થાય તે પ્રકારની માંગ પણ ઝારખંડ મુક્તિ મોરચાના તમામ પાર્ટીના ધારાસભ્યો દ્વારા કરવામાં આવ્યો છે, પરંતુ રાજ્યપાલે મળવાનો સમય નથી આપ્યો. રાધા, તેને લઈને શું વધુ અપડેટ સામે આવી રહી છે?
બિલકુલ દિવ્યા, તમામ લોકો દ્વારા હાલ તો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને વિરોધ પ્રદર્શનમાં તેમના દ્વારા કહેવામાં પણ આવ્યું કે આ એક જાણીબુજીને કરવામાં આવેલું કાવતરું છે, એમના પર ઘડવામાં આવ્યું છે, કેન્દ્રનું આ એક જે નિર્દેશ છે અને ઈડી અમારા મુખ્યમંત્રીને પરેશાન કરી રહ્યા છે. સમર્થકો દ્વારા જે હોબાળો મચાવવામાં આવ્યો તે હોબાળાને લઈને પણ જે સમર્થકો છે તેમના દ્વારા વાતો કહેવામાં આવી અને સમર્થકોએ એ પણ કહ્યું કે કેન્દ્રનો નિર્દેશ છે કે ઈડી અમારા પર આ પૂછપરછ કરે. સાથે દિવ્યા, આ વચ્ચે જ સોરેન માટે જે ઈડી દ્વારા કાર્યવાહી કરવામાં આવી એના વિરોધના જેએમએમ સમર્થકો જે હતા તેમના તમામ દ્વારા વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. જ્યારે તેમના પર ઈડીની તલવાર લટકતી હતી એ સમયે વિરોધ પ્રદર્શન કરતી વખતે તમામ સમર્થકોએ, ધારાસભ્યોએ, તમામ લોકોએ એ જ કહ્યું હતું કે આ જાણીબુજીને ઘડવામાં આવેલું એક કાવતરું છે.
જી, અને સ્વાભાવિક છે કે તમામ પાર્ટીના ધારાસભ્યો છે એ અત્યારે વિરોધ કરતા પણ જોવા મળ્યા છે. ગઈકાલે જ્યારે રાંચીમાં એકાએક પ્રગટ થઈ ગયા હતા હેમંત સોરેન, ત્યારે પણ ત્યાં 144 લાગુ કરવી પડે એવી સ્થિતિ હતી અને આજે પણ 144 લાગુ કરી દેવામાં આવી છે. અને જે વિરોધ થઈ રહ્યો છે તેને લઈને શું વધુ અપડેટ અત્યારે સામે આવી રહી છે?
બિલકુલ દિવ્યા, હવે જ્યારે કોઈ પણ પર આવી રીતે તલવાર હોય એટલે સમર્થકોમાં વિરોધ થવો આ સ્વાભાવિક વાત છે કે ઈડીની તલવાર જેના પર લટકતી હતી, પૂછપરછ કરવામાં આવે અને સમર્થકો દ્વારા એક જ વાત વારંવાર કહેવામાં આવતી હતી કે આ એક ઘડેલું કાવતરું છે અને ફસાવવા માંગે છે ઝારખંડના મુખ્યમંત્રીને, એટલે કે સમર્થકો.
हम लोगों ने जो साजिश थी इस केंद्र में, इस राज्य में भाजपा की जो साजिश थी कि पिछले दरवाजे से हमें शासन चलाना है, हमें यहाँ प्रेसिडेंट रूल लागू करना है, इस साजिश को हम लोगों ने नाकाम कर दिया है। हम लोगों ने बहुमत के साथ समर्थन पत्र हम लोगों ने अपना नेता परम आदरणीय चंपाई सोरेन जी को, झारखंड आंदोलनकारी, झारखंड टाइगर के नाम से जाने वाले वरिष्ठ हमारे झारखंड मुक्ति मोर्चा के नेता को हम लोगों ने अपना नेता चुना है और हम लोगों ने इसकी इस आशय का अब ये सवाल आप ईडी से पूछे, हम लोगों ने अपना नेता
तो गिरफ्तारी होने जा रही है, क्या जानकारी चलिए आइए मैडम, चलिए हो गया, आइए चलिए।
તો જે રીતે અત્યારે ઝારખંડમાં ભારે રાજકીય ઉથલપાથલ જોવા મળી રહી છે, એક બાજુ હેમંત સોરેન કે જેમને ધરપકડ કરી લેવામાં આવી છે, ચંપઈ સોરેન કે જે ખૂબ જ વિશ્વાસુ છે હેમંત સોરેનના, તેમને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે અને રાજ્યપાલ પાસે સમય માંગવામાં આવ્યો છે. એટલું જ નહીં, જેમ એમના તમામ ધારાસભ્યો હંગામો કરી રહ્યા છે, રાજ્યપાલનો સમય માંગી રહ્યા છે, કારણ કે એક બાજુ સીએમનું પદ તો જાય તેની ચિંતા છે, આ સાથે સાથે ધારાસભ્યોના તૂટવાની પણ ચિંતા અત્યારે જેએમએમમાં હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અને એટલા જ માટે જેટલું જલ્દી બને એટલું જ સીએમ પદના શપથ લેવા માટે જે જોવા મળી રહ્યા છે લોકો અહીં રાજ્યપાલ પાસે જવા માટે તેમનો સમય માંગતા જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં, ચંપઈ સોરેન જે ઝારખંડના નવા મુખ્યમંત્રી બનશે તે આજે જ શપથ લે તેવી પણ માંગ તમામ ધારાસભ્યો દ્વારા કરવામાં આવી રહી છે. સોરેનના રાજીનામા બાદ તેની ધરપકડ અને ત્યારબાદ ચંપઈ સોરેન કે જેઓને નવા મુખ્યમંત્રી બનાવવામાં આવનાર છે અને તેમના માટે અત્યારે ત્યાં તમામ જે જેએમના લોકો છે, ધારાસભ્યો છે, તે સતત સતત ત્યાં વિરોધ કરી રહ્યા છે. એક તો ઈડીની કાર્યવાહી ઉપર વિરોધ થઈ રહ્યો છે, કારણ કે જ્યારે પણ ઈડીની કાર્યવાહી થાય છે ત્યારે તેને કેન્દ્ર સાથે જોડવામાં આવે છે, કેન્દ્રને લઈને તેના ઉપર આક્ષેપો કરવામાં આવે છે. જોકે જ્યારે વારંવારની સમન્સ પાઠવ્યા બાદ, વારંવાર સમય માંગ્યા બાદ ઈડીને સમય નહોતો આપ્યો, ત્યારે પણ જેએમના નેતાઓ કહેતા હતા કે પાર્ટી એકજૂટ છે, આ એક કાવતરું છે, પરેશાન કરવા માટે, નેતાઓને પરેશાન કરવા માટેનું એક કાવતરું છે. આ સાથે જ જે રીતે આ આખી ઘટનાઓ સામે આવી હતી અને જે રીતે હેમંત સોરેનને છેલ્લી વખત પૂછપરછ માટે બોલાવવામાં
तो
તમામ નેતાઓ એક બાદ એક નિવેદનો આપી રહ્યા છે અને
देखिए, सीधी बात है कि हमारे मुख्यमंत्री जी ने निर्णय लिया है कि हम इस्तीफा देंगे, उस नाते वो राजभवन में आए हैं, राज्यपाल से मिलकर इस्तीफा देंगे और नए मुख्यमंत्री के रूप में हम लोगों ने चंपई सोरेन को अपना नेता चुना है, वो मुख्यमंत्री का हम लोग दावा। बिल्कुल सभी विधायक अंदर जाना चाहते थे, रोका गया है, जब वो बुलाएंगे तो फिर जाएंगे।